નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. ઘરમાં દેવી લક્ષ્મીના આગમન પહેલા જોવા મળે છે આ સંકેતો જોતા જ સમજી લો કે તમે જલ્દી જ ધનવાન બની શકો છો. સપનામાં કાજુ જોવા ખૂબ જ શુભ હોય છે. આ સ્વપ્નનો અર્થ છે કે તમારા પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા વરસાવવાની છે. તેમની કૃપાથી તમારા જીવનમાં પ્રવર્તતા તમામ પ્રકારના દુઃખનો નાશ થશે. તેની સાથે જ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહેશે. સપનામાં શિવલિંગ જોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સપનામાં આપણા જીવન સાથે ઊંડો સંબંધ હોય છે. આ સપના ક્યારેય સાચા અને ક્યારેક ખોટા અને ક્યારેક ખરાબ હોય છે. સારા સપના હૃદય માટે પ્રિય છે. સારા સપના જોઈને લોકો ખુશ થઈ જાય છે. તે જ સમયે લોકો ખરાબ સપના જોઈને ડરી જાય છે. તેમને લાગે છે કે તેમના જીવનમાં ચોક્કસપણે કંઈક ખરાબ થવાનું છે. જો કે ઘણા ડરામણા સપના ભવિષ્યના જીવન માટે નુકસાનકારક નથી. સ્વપ્ન નિષ્ણાંતોના મતે ઘણા સપના દેવી લક્ષ્મીના આગમનના સંકેતો હોય છે. જો તમે પણ આ સપનાઓ જુઓ છો તો સમજી લો કે તમે જલ્દી જ ધનવાન બનવાના છો. અમને જણાવો, શ્રીમંત બનવાના સપના. જો તમે તમારા સપનામાં અશોક વૃક્ષ જુઓ છો તો તે સંકેત છે કે આવનારા સમયમાં તમારા પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે. તેમની કૃપાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થશે. સરળ શબ્દોમાં કહીએ તો તમારા ઘરે દેવી લક્ષ્મીનું આગમન થશે. સપનામાં અશોકના પાંદડા જોવા પણ શુભ માનવામાં આવે છે. આ સપના ધનની પ્રાપ્તિના સંકેત છે. સ્વપ્ન વિજ્ઞાનના નિષ્ણાંતોના મતે સ્વપ્નમાં પગપાળા ચાલવું પણ શુભ છે. આ સ્વપ્નનો અર્થ છે કે તમારી પ્રમોશન થવા જઈ રહી છે. જો વ્યવસાય સાથે સંકળાયેલા હોય તો વેપારમાં વૃદ્ધિ થઈ શકે છે. આ સાથે ચાલવું એ નવા કાર્યની શરૂઆતનો સંકેત છે. આ સ્વપ્ન સૂચવે છે કે તમે જલ્દી જ ધનવાન બનવાના છો. જો આપણે સ્વપ્ન વિજ્ઞાનમાં માનતા હોઈએ તો સ્વપ્નમાં પૂજાઘરમાં સ્થિત કોઈ દેવી દેવતા કે પદ જોવાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સ્વપ્નનો અર્થ છે કે ધનની દેવી તમારા પર પ્રસન્ન છે. તેમના આશીર્વાદ તમારા પર વરસવાના છે. વાસ્તુશાસ્ત્રમાં દરેક દિશાનું પોતાનું અલગ મહત્વ જણાવાયું છે. જો તમે વાસ્તુના નિયમોનું પાલન કરતા ઘર, ઓફિસ વગેરેનું નિર્માણ કરો છો તો તમારા જીવનમાં ઘણા સારા પરિણામ મળે છે.
વાસ્તુ દોષના કારણે તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવી શકે છે. વાસ્તુના નિયમોનું પાલન કરીને માતા લક્ષ્મીને પ્રસન્ન કરી શકો છો. માતા લક્ષ્મી હંમેશા તે જ ઘરમાં પ્રવેશ કરે છે જ્યાં સ્વચ્છતા હોય. તેથી જ નિયમિત રીતે તમારે ઘરની સાફ સફાઈ કરવી જોઈએ. આવું કરવું તમારા માટે, આરોગ્ય માટે શ્રેષ્ઠ હોય છે અને સાથે જ માતા લક્ષ્મી પણ તેનાથી પ્રસન્ન થાય છે. વાસ્તુ અનુસાર જો તમે ઘર બનાવી રહ્યા છો તો તમારે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ઘરમાં પૂરતી રોશની આવી રહી હોય, પરંતુ કોઈ કારણવશ જો ઘરમાં પૂરતી રોશની આવી રહી નથી તો તમારે ઉગતા સૂર્યની એક તસવીર ઘરની પૂર્વ દિશામાં લગાવી દેવી જોઈએ. આવું કરવાથી તમને ભાગ્યનો સાથ મળે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ઘરના ફર્નિચરના કારણે પણ તમારા ઘરનું વાસ્તુ ખરાબ થઈ જાય છે. તેથી જ તમારે ક્યારેય પણ એવું ફર્નિચર ન લેવું જોઈએ જે ત્રિકોણ આકારનું હોય. ઘરમાં હંમેશા ગોળાકાર અથવા ચોરસ ફર્નિચર તમારે લગાવવું જોઈએ. જો તમે ત્રિકોણ ફર્નિચર ઘરમાં લગાવો છો તો ધનહાનિ તમને થઈ શકે છે. ઘણા લોકો પોતાના ઘરની છત પર કચરો જમા કરીને રાખે છે અને નિયમિત રીતે તેની સફાઈ પણ કરતા નથી. આવું કરવાથી ઘણા પ્રકારની તકલીફ તમારા જીવનમાં આવી શકે છે. તેથી જ તમારે ક્યારેય પણ ઘરની છતમાં કચરો જમા કરવો જોઈએ નહીં અને અઠવાડિયામાં એક બે દિવસ એક બે વખત છતની સફાઈ જરૂર કરવી જોઈએ. ઘરમાં જૂતા ચપ્પલને પણ યોગ્ય રીતે તમારે રાખવા જોઈએ. ઘણા લોકો જૂતા ચપ્પલોને ગમે ત્યાં રાખી દે છે, તેના કારણે પણ વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે. તેથી જ જૂતા ચપ્પલને રાખવા માટે એક જ સ્થાન બનાવો અને ત્યાં જ તેને રાખો. ઘરના મુખ્ય દરવાજાની આસપાસ જો જૂતા ચપ્પલ રાખો છો તો આવા સ્થળ પર રાખો જ્યાં ઘરમાં આવતી સીધી નજર તેની પર ન પડે. જો તમે ઈચ્છો કે તમારા ઘરમાં ધનની વૃદ્ધિ થાય તો તમારા કિચનમાં એક વાસણમાં પાણી ભરીને હંમેશા રાખો. શક્ય હોય તો તે તાંબાના વાસણમાં પાણી ભરીને તમે ગમે ત્યાં રાખી શકો છો. જો કે તમારે દરરોજ આ પાણીને બદલવું જોઈએ. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તમારે ઘરમાં તુલસીનો છોડ જરૂર રાખવો જોઈએ, પરંતુ એ વાતનું ધ્યાન રાખો કે નિયમિત રીતે આ છોડની સાર સંભાળ રાખો. આ સાથે જ એકાદશી, પૂનમ, રવિવારના દિવસે તેના પાંદડાને ન તોડો. માતા લક્ષ્મીની કૃપાથી તમને દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળશે.
તેની સાથે જ ધનલાભ થવાની સંભાવના પણ રહેશે. જો તમે તમારા સ્વપ્નમાં સફેદ કીડીઓ જુઓ છો તો તે સંકેત છે કે તમે ખૂબ જ જલ્દી ધનવાન બનવાના છો. આ સપના ધનની પ્રાપ્તિના સંકેત છે. સફેદ કીડીઓનું સ્વપ્ન જોવું ખૂબ જ દુર્લભ છે. માત્ર નસીબદાર લોકોને જ તેમના સ્વપ્નમાં સફેદ કીડીઓ જોવા મળે છે. સ્વપ્નમાં ગરોળી જોવી પણ શુભ માનવામાં આવે છે. આ સ્વપ્નમાં અર્થ એ છે કે વ્યવસાયમાં વધારો થશે. તમને અચાનક જ પૈસા મળવાની પણ શક્યતા છે. ધન પ્રાપ્તિના સંયોગો અનેક રીતે સર્જાઈ શકે છે. તેમાં રોકાણમાંથી નફો પણ સામેલ છે. શું તમને ઊંઘમાં કોઈ પણ અંતિમ સંસ્કારના દર્શન થયા છે? તે તમારા માટે શુભ કે અશુભ કેવા હોય છે તે જાણીએ. રાત્રે સૂતી વખતે સ્વપ્ન આવવા સ્વાભાવિક છે. દરેક સ્વપ્નને પોતાનું શુભ અશુભ ફળ પણ હોય છે. તો આજે તમને માહિતી આપીશું કે કેવા સ્વપ્નનું ફળ કેવું મળે છે. મોટા ભાગ્યે વાત તો એ છે કે સ્વપ્નની વાત કોઈને કરવી ન જોઈએ. ગળે મળવું. જો ગળે મળતો જીવ સ્ત્રી છે તો કામ સુખ પ્રાપ્ત થવાની સંભાવના છે અને જો તે પુરુષ છે તો શત્રુ પક્ષથી આક્રમણ સૂચવે છે. પરાજયનો સામનો પણ કરવો પડી શકે છે. કાપેલા અંગો. કોઈ મનુષ્ય અથવા તો કોઈ પશુ પક્ષીના કાપેલા અંગો જોવા મળે તો સારા સ્વાસ્થ્યનું સૂચક છે. જો કોઈ નજીકનું વ્યક્તિ બીમાર છે તો આ સ્વપ્ન તેના સારા થવાની સૂચના આપે છે. પરંતુ ગાયના કાપેલા અંગો જોવા એ અશુભ સંકેત છે. અંગદાન. જો સ્વપ્નમાં તમે તમારું કોઈ અંગદાન કરતા જોવા મળો તો તે ઉજ્જવળ ભવિષ્યનું પ્રતીક છે. દરેક કાર્યમાં સફળતા મળવાની સંભાવના છે. અંડકોષ. સ્વપ્નમાં તમારા પોતાના અથવા તો બીજા કોઈના અંડકોષ જોવા એ મુસાફરીની પ્રબળ સંભાવના સૂચવે છે. કોઈ તાત્કાલિક કારણોસર તમારે કોઈ દૂરના દેશની યાત્રા પર જવું પડી શકે છે. આંતરડા. સ્વપ્નમાં કોઈની માણસ કે અન્ય જીવના આંતરડા જોવા તે ભવિષ્યમાં કલેશ થશે તેવા સંકેતો આપે છે. આવું સ્વપ્ન જોવાથી ઘરમાં કે બહાર કોઈ ઝઘડો થવાની સંભાવના છે. અંતિમ સંસ્કાર. કોઈના અંતિમ સંસ્કાર જોવા અને પરિવારમાં તેમાં ભાગ લેવો તે આવનારા શુભ અને માંગલિક કાર્યના લક્ષણો છે. હાડકાં. કોઈ જીવના હાડકાં જોવા તે શુભ સંકેત છે. આ આવનારી સમસ્યા ટાળી શકે છે તેવા સંકેતો આપે છે. તો મિત્રો, તમને અમારી આ માહિતી કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.